તો હાલો મિત્રો, કાલે જે આપણે વિડીયો મૂક્યો હતો, ફર્સ્ટ વિડીયો હતો, અને આજે આપણે તે વિડીયોમાં કોમેન્ટો આવી છે. તેમાં આપણને ઘણા માણસોએ કોમેન્ટ કરી છે કે ગ્રીન સ્ક્રીનનો વિડીયો વાયરલ કેવી રીતે કરવો. તો ગ્રીન સ્ક્રીનનો વિડીયો વાયરલ કેવી રીતે કરવો અને ગ્રીન સ્ક્રીનનો વિડીયો કેવી રીતે બનાવવો તે જેથી કરીને કોપીરાઇટ ન આવે. તો એનો ભાઈ સીધે સીધો જવાબ તમને આપી દઉં ને, તો ગ્રીન સ્ક્રીનનો વિડીયો તમારે બનાવવો હોય તો યુટ્યુબમાંથી જ તમારે બનાવવો પડે અને તમારે જે એ વિડીયો તમે જેનો યુઝ કર્યો એનો જે અવાજ હોય તેને તમારે મ્યુટ કરવો પડશે. અને જો એનો ને એનો અવાજ રાખશો તો તમારો વિડીયો ચાલશે પણ નહીં અને કોપીરાઇટ આવવાની શક્યતા સોએ સો ટકા રહેશે. તો તમારે જો ગ્રીન સ્ક્રીનનો વિડીયો તમારે વાયરલ કરવો હોય તો વિડીયોને લગતા તમારે ટાઇટલ, ટેગ અને ડિસ્ક્રિપ્શન નાખવા પડે અને વિડીયોમાં તમારે રિએક્શન દેવું પડે. જે રીતનો વિડીયો હોય તેવી તેમાં તમારે તેવી જ રીતે બોલવું પડે. એવી રીતે વિડીયો બનાવો એટલે તમારો વિડીયો જરૂર વાયરલ થઈ જશે.